ક્રાઇમ રિપોર્ટમાં આજે આપણે સૌપ્રથમ વાત કરશું પોરબંદરમાં ચાલી રહેલા ખંડણીખોરની. અહીં આજે રાણાવાવના એક શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. અહીં જો યોગ્ય તપાસ થાય તો અનેક શખ્સોના નામ સામે આવી શકે છે. પોરબંદરના એક બિલ્ડરને આરટીઆઈ કરવાની ધમકી આપી અને રૂપિયા ચાર લાખની ખંડણી મંગાઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. રાણાવાવના આરટીઆઈ એક્ટિવિસ્ટ વિનોદ હેમરાજ પરમાર સામે આ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે અહીં ખાસ કરી અને એ વાત કરવી જરૂરી બને છે કે પોરબંદરમાં બિલ્ડરોને બ્લેકમેલ કરી અને ખંડણી માંગતા હોવાની અનેક ઘટનાઓ બનતી હોવાની ચર્ચાઓ જોવા મળે છે. ખાસ કરી અને પાલિકા પાસેથી માહિતી મેળવી બાંધકામ બાબતે ખોટી અરજીઓ અને આરટીઆઈ કરી અને બિલ્ડરો પાસેથી તોડબાજી કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ આ બાબતે યોગ્ય તપાસ કરી અને આવા ખંડણીખોર સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.